કેમ છો મિત્રો? મયંક નાયક નર્સિંગ એકેડેમીના ડિજિટલ પ્લેટફોર્મ પર તમામે તમામ મિત્રોનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. બહુ જ આનંદભરા સમાચાર લઈને આપણે આવ્યા છે. આપણા ડિજિટલ પ્લેટફોર્મ પર બહુ જ આનંદભરા સમાચાર લઈને આવ્યા છે. જે મિત્રો, જે ભાઈઓ છે, જે બહેનો છે, જે ઘણા સમયથી એક એવી ભરતી જેની આતુરતાથી રાહ જોઈને બેઠા હતા, જે ભરતીનું નામ છે સેનેટરી ઇન્સ્પેક્ટર ભરતી 2025માં. બહુ લાંબા સમયથી રાહ જોઈને બેઠા હતા, હવે તમારી આતુરતાનો અંત આવી ગયો છે. એટલે જેટલા પણ મિત્રો જોડાયા છે અમારી સાથે, તમામે તમામ મિત્રો આપણી આ મયંક નાયક નર્સિંગ એકેડેમીને સબસ્ક્રાઇબ તેમજ લાઇક કરવાનું ચૂકતા નહીં. બહુ જ ડિટેલથી આજના સેશનમાં આપણે ચર્ચા કરવાના છે. ટોટલ જગ્યાઓ કેટલી છે? 75 જગ્યાઓ છે અને ફોર્મ ભરવાની તારીખ પણ જાહેર થઈ ગઈ છે. ફોર્મ ભરવાની તારીખ પણ જાહેર થઈ ગઈ છે. હવે આપણે એ જોવાનું છે કે ફોર્મ કઈ તારીખે ભરાય છે અને સેનેટરી ઇન્સ્પેક્ટરની ભરતીની તૈયારી કેવી રીતે કરી, એનું એક માળખું જોઈશું આપણે. ચાલો આગળ. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આ ભરતી જાહેર થઈ ગઈ છે. સેનેટરી ઇન્સ્પેક્ટરની ભરતી જાહેર થઈ ગઈ છે. છે ને બહુ આનંદના સમાચાર. તમામે તમામ મિત્રોનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ આપણા ડિજિટલ પ્લેટફોર્મ પર. એટલે જેટલા પણ મિત્રો જોઈ રહ્યા છે, તમામે તમામ મિત્રો લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર આ ભરતીનું સંપૂર્ણ નામ છે. શું નામ છે? મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર, આરોગ્ય અને સ્વચ્છતાના નિરીક્ષક. એક પ્રકારની ઇન્સ્પેક્ટર શબ્દ લાગે છે. આ એક જ એવી આરોગ્ય લેવલની ભરતી છે જેના પાછળ ઇન્સ્પેક્ટર શબ્દ લાગે છે, એટલે નિરીક્ષક, આરોગ્ય અને સ્વચ્છતાના નિરીક્ષક. બહુ ગોલ્ડન નોકરી કહી શકાય. કેવી નોકરી છે? ગોલ્ડન નોકરી છે. અને આ નોકરી જેટલું બને તેટલું આપણે ઝડપથી આપણા હાથમાં પકડવાની છે. આપણું નામ પણ મેરિટમાં લાવી દેવાનું છે. તો જાહેરાત થઈ ગઈ છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા. વર્ગ 3ની નોકરી છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા બહાર પાડવામાં આવેલી છે. ગાંધીનગર દ્વારા શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ હસ્તકના કમિશનર શ્રી મ્યુનિસિપાલિટી અને એડમિનિસ્ટ્રેશનની જે કચેરી છે, ગાંધીનગર હેઠળના મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર એટલે વર્ગ 3ની સર્વજ્ઞની ટોટલ જગ્યા કેટલી છે? 75 જગ્યા છે. કેટલી જગ્યા છે? 75 જગ્યા છે.
હવે માત્ર આપણા હાથમાં એક જ છે કે તૈયારી કરવી. શું કરવી? તૈયારી કરવી અને આ ગોલ્ડન નોકરીને હાથમાં પકડી લેવી. ત્યાર પછી આગળ આપણે જોઈએ આ ફોર્મ ભરવાની તારીખ કઈ છે અને ક્યાં ક્યાં ફોર્મ ભરાવાના છે. તો આપણી ઓજસ વેબસાઇટ, કઈ વેબસાઇટ છે? ojasgujarat.gov.in. આ વેબસાઇટ ઉપર આના ફોર્મ ભરવાના શરૂ થવાના છે, જેની તારીખ છે 1/9/2025. કઈ તારીખ છે? 1/9/2025. 13 કલાકથી શરૂઆત થશે તે 15/9/2025, એટલે 15 દિવસનો સમય છે. રાત્રિના 11:59 સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. બહુ ગોલ્ડન કહી શકાય મિત્રો, આવો મોકો વારંવાર મળતો નથી. ઘણા મિત્રો, ઘણા બહેનો બહુ આતુરતાથી રાહ જોઈને બેઠા હતા અને ઘણા બધાના ટેલિફોનિક ફોન પણ હતા અમારા જોડે કે સાહેબ આ ભરતી ક્યારે આવવાની છે. ઘણા લોકોની કોમેન્ટ પણ હતી. તો હવે તમારા સમક્ષ જ છે આ ભરતી. તો આપણો ટાર્ગેટ કેટલો? કે નોકરીને મેળવી લેવી, આ નોકરીને પ્રાપ્ત કરી લેવી. હવે આગળ ધ્યાન આપો, પહેલી તારીખથી ચાલુ થઈ જવાની છે. કઈ તારીખથી? પ્રથમ તારીખથી આના ફોર્મ ભરવાના શરૂ થઈ જવાના છે. બરાબર છે? 1 વાગ્યેથી. કેટલા વાગ્યેથી? 1 વાગે આના ફોર્મ ભરવાના શરૂ થઈ જશે. એટલે જે મિત્રો આના એલિજિબલ છે એના વિશે પણ ડિટેલથી ચર્ચા કરીએ આપણે. જે ભરતી પ્રક્રિયા છે એ તમામ સૂચનાઓ આ વેબસાઇટ ઉપર, એટલે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની આ વેબસાઇટ ઉપર તમામ સૂચનાઓ દર્શાવી છે. આ યાદ રાખજો. જેની વય મર્યાદા એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ જેને લાગુ પડતું હોય એ પ્રકારની છૂટછાટ પણ આપવામાં આવેલી છે. બરાબર છે? ચાલો, હવે જગ્યાઓનું લિસ્ટ કઈ રીતનું છે ધ્યાન આપો. ટોટલ મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ 3ની ટોટલ કેટલી જગ્યાઓ છે? 75 જગ્યાઓ દર્શાવી છે. કેટલી જગ્યાઓ છે? 75. એમાં બિન અનામતની છે, આર્થિક રીતે નબળા વર્ગની છે. દરેક દરેક જે ભરતી શેડ્યુલ છે જે કેટેગરી મુજબ દર્શાવ્યું છે. બરાબર છે? આપણે માત્ર ને માત્ર શું જોવાનું છે? આપણી કેટેગરી જોવાનું છે અને આપણે 75 જગ્યામાં આપણો સમાવેશ કરવાનો છે. બરાબર? ચાલો, ત્યાર પછી આગળ શૈક્ષણિક લાયકાત, વય મર્યાદા અને અન્ય લાયકાત માટે આપણે નિર્ધારિત તારીખ જોઈશું. તો શૈક્ષણિક લાયકાત છે, વય મર્યાદા, ઉન્નત વર્ગનો સમાવેશ ન થતો હોય તે અંગેનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે. એટલે તમે જે પણ કેટેગરીના છો એનું નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ હોય, પ્રમાણપત્ર હોય અથવા તો જાતિનું પ્રમાણપત્ર માંગ્યું છે. બરાબર છે? જે 15/9/2025 સુધીનું માન્ય રહેશે. આ યાદ રાખજો, 15/9/2025 સુધીની સ્થિતિ માન્ય રહેશે. કોમ્પ્યુટર માટે વાત કરીએ આપણે તો કોમ્પ્યુટરની જાણકારી હોવી બહુ જ જરૂરી છે, કેમ કે દરેક ફિલ્ડમાં હાલમાં કોમ્પ્યુટર પર જ કામ થતું હોય છે. એટલે તમારા જોડે કોઈ પણ સીસીસી એટલે કોમ્પ્યુટર સીસીસી નું સર્ટી હોય, એની ડિગ્રી હોવી બિલકુલ જરૂરી છે. બરાબર? ચાલો, ત્યાર પછી અમારા દ્વારા સ્પેશિયલ બેન્ચ ઓલરેડી રનિંગ કરી નાખવામાં આવેલી છે. ફિમેલ હેલ્થ વર્કરની બેન્ચ ઓલરેડી રનિંગ છે, જે સ્પેશિયલ બેન્ચ છે. જે બહેનો એએનએમનો કોર્સ કરીને બેઠા છે તેમના માટે પણ આપણે course already recorded batch running કરી નાખી છે, બરાબર? એટલે યાદ રાખજો, જેની પ્રાઇસ માત્ર 1499 રૂપિયા છે. ચાલો, ત્યાર પછી આગળ અરજી કરવાની રીત. અરજી કરવાની રીત કઈ રીતની છે મિત્રો, આ ધ્યાન આપો. આ જાહેરાત સંદર્ભમાં મંડળ દ્વારા ઓનલાઈન અરજી સ્વીકારવામાં આવશે. અરજી કેવી રીતે કરવાની છે આપણે? તો ઓનલાઈન કરવાની છે. કેવી રીતે કરવાની છે? ઓનલાઈન. જે 1/9/2025ના રોજ આવી જશે અને 15/9/2025 સુધી ભરવાની છે, બરાબર? ચાલો આગળ હવે અનામતની વાત કરીએ આપણે. વય મર્યાદા જે મોસ્ટ આઈએમપી છે. ઘણા બધા મિત્રોને તો વય મર્યાદા ઓલરેડી થઈ ગઈ છે, બરાબર છે? એવા પણ પ્રશ્નો હોય છે. તો પેલા એ જોઈ લઈએ આપણે. વય મર્યાદા એટલે ઉંમર, બરાબર છે? તો 15/9/2025ના ઉમેદવાર એટલે 18 વર્ષથી ઓછી નહીં, 18 વર્ષથી ઓછી નહીં અને 33 વર્ષથી વધુ ન હોવી જોઈએ. 33 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતી સામાન્ય નિયમો 1967ની જોગવાઈઓ અનુસાર ગુજરાત સરકારની સેવામાં હોય તેવા ઉમેદવારના તરફેણમાં ઉપલી વય મર્યાદા કરી શકાશે. આ યાદ રાખો. હવે કેટેગરી કેવી રીતની છે આ ધ્યાન આપો. કેટલી છૂટછાટ મળવા પાત્ર છે? તો સામાન્ય કેટેગરીની મહિલા ઉમેદવાર માટે 5 વર્ષની છૂટછાટ છે. અનામત વર્ગના કેટેગરી પુરુષ ઉમેદવારો માટે 5 વર્ષની છૂટછાટ છે. અનામત કેટેગરીના મહિલા ઉમેદવારો માટે જે અનામત કેટેગરીમાં આવે છે તેવા માટે 10 વર્ષની છૂટ આપેલી છે, એટલે મહત્તમ 45 વર્ષની મર્યાદામાં ફોર્મ ભરી શકાશે. ત્યાર પછી આગળ સામાન્ય કેટેગરીમાં દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવાર માટે 10 વર્ષ સુધીનું છૂટછાટ મળવાપાત્ર છે, જે 45 વર્ષની વય મર્યાદા દર્શાવેલી છે. ત્યાર પછી આગળ સામાન્ય કેટેગરીમાં જે દિવ્યાંગતા ધરાવતા મહિલા ઉમેદવાર માટે 10 વત્તા 5 કેવી છે? દિવ્યાંગતા ખરી, પણ મહિલા ઉમેદવારો માટે 10 વત્તા 5 એટલે 15, એટલે 15 વર્ષ સુધીનું, એટલે મહત્તમ 45 વર્ષની મર્યાદા દર્શાવવામાં આવેલી છે. અને લાસ્ટમાં જે અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષ છે એમના ઉમેદવારો માટે 5 વત્તા 10 એટલે 15, 15 વર્ષ માટે છૂટછાટ દર્શાવી છે, એટલે મહત્તમ 45 વર્ષની મર્યાદા સુધી ફોર્મ ભરી શકાશે. છે ને બહુ આનંદના સમાચાર, બરાબર? આ યાદ રાખો. તેમજ તે સિવાય અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલા, એમના માટે 20 વર્ષની છૂટછાટ દર્શાવેલી છે. અનામત કેટેગરી તો ખરી, પણ દિવ્યાંગતા ધરાવતા એમના માટે 20 વર્ષની છૂટછાટ છે, એટલે 45 વર્ષ સુધી ફોર્મ ભરી શકાશે. અને લાસ્ટમાં માજી સૈનિક ઉમેદવાર છે. કેવા છે? માજી સૈનિક ઉમેદવાર છે, તેમના માટે 3 વર્ષની છૂટછાટ આપવામાં આવેલી છે. કેટલા વર્ષની છે? 3 વર્ષની છૂટછાટ છે. બરાબર છે? એવા તમામે તમામ મિત્રો આ ભરતીના ફોર્મ ભરી શકે છે. બરાબર? આ યાદ રાખજો. જે બધાનું કન્ફ્યુઝન હતું એ આપણે શોર્ટ આઉટ કરી નાખ્યું છે. તે સિવાય સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ 3ની કુલ 75 જગ્યાઓ માટે સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતી ભરવા માટેની રહેશે. બરાબર છે? સીધી ભરતી થવાની છે અને ટોટલી એની માહિતી છે એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના વેબસાઇટ ઉપર બધી માહિતી મૂકવામાં આવેલી છે. બરાબર છે? તે સિવાય જે મિત્રો જોડે લાયકાત, વય, જાતિ અને અન્ય લાયકાતના બધા જે અસલ પ્રમાણપત્રો છે એ પોતાની પાસે જ રાખવાના રહેશે. તે સિવાય જે મિત્રોએ શાળા છોડેનું પ્રમાણપત્ર છે, એસસી હોય, એસટી હોય, એસઈબીસી હોય કે ઈડબ્લ્યુસી હોય કે દિવ્યાંગ લાગુ પડતું હોય તો તે રજૂ કરવાનું રહેશે. બરાબર છે? આ યાદ રાખજો. ચાલો, હવે શૈક્ષણિક લાયકાત શું છે તેના વિશે ચર્ચા કરીએ આપણે. બહુ ઇમ્પોર્ટન્ટ શૈક્ષણિક લાયકાત. આના વગર તો ફોર્મ જ ન ભરાય મિત્રો, આના વગર તો ફોર્મ જ ન ભરાય. તો ધ્યાન આપો, એની પ્રોસેસ છે. હાયર સેકન્ડરી સ્કૂલમાં certificate examination for secondary for higher secondary education board, એટલે ધોરણ 12, ધોરણ 12 પાસ અને ધ્યાન આપો, બીજા નંબરમાં સેનેટરી ઇન્સ્પેક્ટર ડિપ્લોમા કોર્સ કરેલું સર્ટિફિકેટ હોવું જોઈએ, મિનિમમ 1 વર્ષ. આમાં ઉલ્લેખ દર્શાવ્યો છે મિત્રો. ઘણા બધા મિત્રોનો પ્રશ્ન હોય છે કે સાહેબ ડિપ્લોમા પર કેવી રીતનું? તો 1 યર, 1 વર્ષનો ડિપ્લોમા સેનેટરી ઇન્સ્પેક્ટર કરેલો કોર્સ કરેલો હોવો જરૂરી છે. કેટલા વર્ષનો? માત્ર એક જ વર્ષનો. બરાબર? તે લોકો ફોર્મ ભરી શકે છે. હવે બીજા નંબરમાં બીજા કયા ઉમેદવારો છે? તો જે મિત્રો મિનિમમ 1 યર્સનું એટલે 1 વર્ષનું જે સર્ટિફિકેટ ધરાવે છે, શાનું? Health and sanitary inspector diploma તો ખરું જ મિત્રો, જે મિત્રોએ ડિપ્લોમા કરેલું છે એ પણ 1 વર્ષનો કોર્સ આવે છે. પણ જે મિત્રોએ આઈટીઆઈમાંથી, એટલે ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ, એટલે આઈટીઆઈમાંથી ઔદ્યોગિક તાલીમ સંસ્થામાં પણ આ કોર્સ ચાલે છે, જે લોકોએ એચએસઆઈનો કોર્સ કરેલો છે તેવા મિત્રો પણ આ ભરતીનો ફોર્મ ભરી શકશે. આ યાદ રાખજો. બરાબર છે? તે સિવાય સામાન્ય CCC નું સર્ટિફિકેટ એટલે કોમ્પ્યુટરનો જાણકાર હોવો જરૂરી છે. આ તમામે તમામ વસ્તુ ધરાવતો ઉમેદવાર અથવા મહિલા ઉમેદવાર આ ભરતીના ફોર્મ ભરી શકે છે. બરાબર છે? આ યાદ રાખજો, બહુ જ મોસ્ટ આઈએમપી છે. બરાબર? ચાલો, હવે પરિણામની પ્રસિદ્ધિ કઈ રીતની રહેશે? સામાન્ય વહીવટી વિભાગના એટલે 8/11/2023ના ઠરાવ અનુસાર પાર્ટ એ અને પાર્ટ બી એમ બે પ્રકારે પેપર હશે. પાર્ટ એ અને પાર્ટ બી મુજબ પેપર રહેવાનું છે. બરાબર છે? અને આ સામાન્ય વહીવટી વિભાગના 8/11/2023ના ઠરાવ મુજબ આની જોગવાઈઓ કરવામાં આવેલી છે. બરાબર? આ યાદ રાખજો. તેમજ એની પ્રોવિઝનલ આન્સર કી પણ ક્યાં વેબસાઇટ ઉપર જ પ્રસિદ્ધ કરવામાં આવશે. બરાબર? અન્ય જગ્યાએ નહીં. હવે પાર્ટ એ અને પાર્ટ બી, પાર્ટ એ છે મિત્રો અને પાર્ટ બી છે. પાર્ટ એ છે એ 60 ગુણમાં પૂછાવાનો છે. કેટલા ગુણમાં રહેશે? પાર્ટ એ છે 60 પ્રશ્નો આવશે, જ્યારે પાર્ટ બી માં ટોટલ 150 પ્રશ્નો આવવાના છે. બરાબર? પાર્ટ એ માં કુલ 60 પ્રશ્નો રહેશે, પાર્ટ બી માં કુલ 150 પ્રશ્નો રહેવાના છે. ટોટલ સમયગાળો 3 કલાકનો રહેવાનો છે. પરીક્ષાનો સમય કેટલો રહેશે? 3 કલાક, એટલે 180 મિનિટ. પરીક્ષાનો સમય કેટલો રહેશે? 180 મિનિટ. એટલે આપણું જે પેપર છે જે એમસીક્યુ પદ્ધતિથી લેવામાં આવવાનું છે. બરાબર છે? દરેક ખોટા જવાબ દીઠ એ જે પ્રશ્ન એમસીક્યુ થી ખોટો પડશે તો એક ચતુર્થાંશ માર્ક્સ ઉમેદવારે મેળવેલા ગુણમાંથી ઓછા કરવામાં આવશે. બરાબર છે? એટલે એનો ચોથો ભાગ કટિંગ થઈ જશે મિત્રો. બરાબર? 3 1 જતો રહેશે માર્ક્સ, આ યાદ રાખજો. બરાબર? વારંવાર આના પ્રશ્નો આ નવા સિલેબસ મુજબ આ રહેવાનું છે. તે સિવાય 210 માર્કનું પેપર રહેશે. ટોટલ પ્રશ્નો કેટલા રહેશે? આ 60 રહેશે અને આ 150 રહેશે. બરાબર? આ યાદ રાખજો. હવે નિમણૂક પ્રક્રિયા કેવી રીતની રહેશે કે જે લોકો ઓલરેડી આ જાહેરાતમાં ફોર્મ ભરે છે એમના મેરિટના નંબર પ્રમાણે મેરિટના ધ્યાનમાં રાખીને એનું લિસ્ટ આગળ પાડવામાં આવશે અને તે મુજબ આની ભરતી, આનો નંબર અને જે લોકો મેરિટમાં આવશે તે લોકોનું જ એક ગોલ્ડન નોકરી મળવાની છે. કેવી નોકરી મળવાની છે? ગોલ્ડન નોકરી મળવાની છે. એ જે મિત્રોના મેરિટમાં નામ આવે છે જે વેબસાઇટ ઉપર ઓલરેડી દર્શાવવામાં આવશે. ચાલો, ગુજરાત પબ્લિક એક્ઝામિનેશન એટલે Prevention of Unfair Means Act 2023ની જોગવાઈઓ ભંગ કરતો જણાઈ આવશે તો તેમાં કસૂરવાર સાબિત થશે તો તેની સામે સદર અધિનિયમમાં દર્શાવ્યા મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. એટલે કોઈ ઉમેદવાર કોઈ ખોટા ડોક્યુમેન્ટ બતાવે છે, કંઈ ખોટી વિગત ભરે છે, તો એના સમયે ગુજરાત પબ્લિક એક્ઝામિનેશન એટલે Prevention of Unfair Means Act મુજબ એના ઉપર કાયદેસરનો એક્ટ લાગુ પડશે. બરાબર, આ યાદ રાખજો. એટલે સંપૂર્ણ જે પણ ફોર્મ ભરવું એ આપણા જોડે લીગલી ડોક્યુમેન્ટ હોય તે મુજબ ફોર્મ ફિલઅપ કરવું. સચિવ શ્રી, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ. તમામે તમામ આપણે ડિટેલ ઓલરેડી દર્શાવી દીધી છે. એના સિલેબસ પણ અલગ અલગ છે. આપણી જે મયંક નાયક નર્સિંગ એકેડેમી છે, આ એકેડેમીમાંથી પાસ થયેલા ઉમેદવારની યાદી છે જે તમે જોઈ શકો છો. બરાબર છે? તમામે તમામ ઉમેદવારની યાદી ઓલરેડી આપણે દર્શાવી છે. તે સિવાય mphw હોય એટલે પરીક્ષા લક્ષી તૈયારી એચડી વિડીયો ક્વોલિટી સાથે અમારી એપ્લિકેશન તમે આજે જ ઇન્સ્ટોલ કરી શકો છો. બરાબર છે? અમારા જોડે રેકોર્ડેડ બેન્ચ ઓલરેડી અવેલેબલ છે. કેવી બેન્ચ છે? રેકોર્ડેડ બેન્ચ અવેલેબલ છે. mphw નો કોર્સ ઓલરેડી અવેલેબલ છે. બરાબર, આ યાદ રાખજો. તમામે તમામ પરીક્ષા લક્ષી તૈયારી એટલે આરોગ્ય લક્ષી તૈયારી. કેવી તૈયારી? આરોગ્ય સિલેબસ સંબંધી જાણકારી એટલે માહિતી આપવામાં આવે છે. આ ધ્યાન આપજો. અને ખ્યાલ ન પડતો હોય તો આપ મારો કોન્ટેક્ટ પણ કરી શકો છો. 6355703692 આ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અમારો ઓફિસનો નંબર છે, આ ઓફિસના નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. બરાબર, આ યાદ રાખજો. તમામે તમામ તેનો સિલેબસ કેવી રીતનો છે, બરાબર, ટોટલી ઓલરેડી આપણે સ્ટેપ બાય સ્ટેપ દરેકે દરેક વિડીયો આપણે આપણા ચેનલ પર મૂકવાના છે. બરાબર? એટલે જેટલા પણ મિત્રો નવા છે એ તમામે તમામ મિત્રોનું આપણા મયંક નાયક નર્સિંગ એકેડેમીના ડિજિટલ પ્લેટફોર્મ પર હાર્દિક સ્વાગત કરીએ છીએ. એટલે જેટલા પણ મિત્રો નવા છે એ તમામે તમામ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરવાનું ચૂકતા નહીં. બરાબર? ચાલો મળીએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં. જય જય ગરવી ગુજરાત.